આ થોડો કુલટી છે. તમે ઘણા દિવસો પછી સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના ચેલેન્જિંગ વિડીયોમાં. તો આજે અમે ભાઈ ચેલેન્જ લઈને આવી ગયા છે વણેલા ગાંઠિયાનો.
એનો ચેલેન્જ
તમે વણેલા ગાંઠિયાનો.
વણેલા ગાંઠિયાનો?
હા, તો આમાં નિયમ રાખેલા છે, આપણે બે ભાઈને ખાવાના છે પાંચસો પાંચસો ગ્રામ ગાંઠિયા, અને ભાઈ જો હંધાઈની પહેલા એ જીતી જશે અને ભાઈ જ્યારે જશે એના માટે રાખેલી છે આપણે છેલ્લે મસ્ત મજાની સ્પ્રાઇઝ, મજાની સ્પ્રાઇઝ.
આનો નિયમ શું રે?
અને ભાઈ વિડીયો ગમતા હોય તો કોમેન્ટ કરી દીજો, અને ભાઈ આગલા આપણે પાછો વિડીયો બનાવીએ એના માટે કેવો ચેલેન્જ ચેલેન્જનો વિડીયો લાવવો છે એ કોમેન્ટ કરી દીજો. તો હાલો ભાઈ આપણે વિડીયો વગર ટાઈમ ચાલુ કરી દઈએ. તો ભાઈ આપણે આવી ગયા છે આપણે મસ્ત મજાના સેટઅપ ઉપર, અને આ છે આપણો મસ્ત મજાનો દેશી સેટઅપ, અને આ છે ભાઈ અમારે બે ભાઈના પાંચસો પાંચસો ગ્રામ ગાંઠિયા. અને ભાઈ તમને આગળ અમે કીધેલું છે કે ભાઈ જે બે મિનિટની પહેલાં ફૂટવાડી જશે એ જીતી જશે, અને ભાઈ જે હારી જશે એના માટે આપણે સરપ્રાઈઝ તો તમને કીધેલી છે ભાઈ છેલ્લે હું છે એ જોવા માટે રહીજો. અને ભાઈ આપણું ટાઈમર સેટ જ છે, તો ભાઈ વગર ટાઈમ કહે આપણે વહેલા કરી દઈએ વિડીયો ચાલુ.
अभी मजा आएगा ना भिड़ो।
સ્ટાર્ટ રેડી. હાલો ભાઈ બે મિનિટની અંદર ફૂટવાડવાના છે. ગાંઠિયા કોરા છે, ચટણી મજા આવે.
ચટણી તો ઓર મજા આવે.
मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
આટલો કુટી
આપણે બેન છે કટોળી નથી
થોડો જોઈ
આપણે ચીની ફૂટે હવે.
એક મિનિટ નથી,
આપણે ચીની ફૂટે.
એક મિનિટ ને વીસ સેકન્ડ નથી.
હવે મોઢામાં અંદર એકસો જાતું નથી ગળામાં.
પાંચસો ગ્રામ ને અત્યારે વીસ ગ્રામ નથી ફૂટવાડ્યા હજી.
નહીં ફૂટે.
એમ નો હાલે, એ ફૂટવાડા જોઈએ.
હવે નહીં ફૂટે ભાઈ, આપણે હવે
નહીં ફૂટે,
નહીં ફૂટે આપણે હવે.
હારી ગયો તું?
હા, હારી ગયો.
તો છેલ્લા સરપ્રાઈઝ તારે ખાવી જોઈએ મારી પછી.
વાંધો નહીં,
જે છે તારે એક્સેપ્ટ કરવી જોઈએ.
વાંધો નહીં. હા,
તો ભાઈ નાના ભાઈ આપણે હાર માની લીધી છે ને ભાઈ આપણે આ ચેલેન્જનો વિડીયો અહીં થાય છે પૂરો ભાઈ. તો ભાઈ આપણે તો પાંચસો ગ્રામ તો ક્યાં છે, વીસ ગ્રામ જ નથી. હા, એક મિનિટ ને પંચાવન પંચાવન સેકન્ડ થી તો ભાઈ હારે માની લીધી છે. અને પાંચસો ગ્રામ તમે કહો તો વીસ વીસ ગ્રામ નથી ખુલ્લા, તો ભાઈ હાર માની લીધી. બોલો ભાઈ આ ચેલેન્જ તો ભાઈ હા માનો કે ફેલ જ થઈ ગયો એવી રીતનું છે.
ચટણી તો મજા આવે તને આજે.
આ વિડીયોમાં ભાઈ આવો ચેલેન્જ કોઈ ઘેરે ન કરતા, કારણ કે ભાઈ આ જેનથી ખૂટે એનથી જ ખૂટે ભાઈ. અને આ કઈ ખૂટતા ગળાની હેઠે પણ નથી ઉતરતા. કોરા છે એટલે ભાઈ ઉતરવામાં બહુ તકલીફ પડે છે. અને ભાઈ આ વિડીયો રિસ્કી છે થોડો, એટલે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. અને ભાઈ આ ભાઈના સજા આ ભાઈ હાર માની લીધી છે આપણી પહેલા, એટલે હવે એને હું સજા દેવાની છે. તો ભાઈ હાલો આપણે વિડીયો આગળ સજાનો ચાલુ કરીએ. તો ભાઈ હવે આપણે સજા બતાવીએ ભાઈ આપણે સજા હું લઈને આવ્યા છીએ. તો ભાઈ આ છે આમાં મસ્ત મજાની ઋતિકભાઈ માટે સજા છે, એ સરપ્રાઈઝ કીધી હતી એ જ છે આમાં ભાઈ. ને આ છે ભાઈ પાણીનો બાટલો ભાઈ. ને જો વધારે એને હવે હું તમને બતાવું કે અંદર શું છે એ પેલા. તો ભાઈ આવડું આ છે મસ્ત મજાનું કારેલું, કેમ લાગે?
કારેલું તો કડવું હોય છે બહુ.
હા એ કડવું તો હોય જ ને, કડવું એટલે તો આપણે પાણી લીધું છે એના માટે. તો ભાઈ આ છે કારેલું ને એની ભાઈને ખાવાની છે ભાઈ સજા છે એને ભાઈ ખાવાની કારેલું. ને ભાઈ એ જો ખાઈ જાય એટલે સજા એની પૂરી થાય અને આપણો વિડીયો પણ પૂરો થાય. તો ભાઈ ભાઈ તારું ખાવાનું શરૂ કરી દે, આખું ખાઈ જવાનું છે.
આખું ભાઈ ખાવાય એટલું ખાવાય ભાઈ, આખું કડવું હોય છે આ તો ખરા.
કડવું તો હોય ને, તને કોણે કીધું તો હારવાનું? કેવી મજા આવે.
આ કડવું છે બહુ.
આ પાણી તો લેતો જા.
લે પાણી લે, પાણી લે.
પેલા એ ખૂટવડી જાય પછી પછી પાણી પેલા ખૂટવડે તો પછી સજા મોબાઈલ નહીં તો તારે વિડીયોમાં ન હોય ને તો.
આ ખોટું આ કડવું છે બહુ, કડવું છે બહુ. થોડુંક ખાઈ લો ખાલી.
તો ભાઈ આજનો વિડીયો આપણો અહીં થશે પૂરો ભાઈ, સજા પૂરી થઈ ગઈ છે ભાઈ, સજા એક્સેપ્ટ કરી લીધી છે. અને ભાઈ તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. અને ભાઈ તમારા મિત્રને કોઈ પણ આવો વિડીયો ગમતા હોય તેની સાથે શેર કરી દીજો. અને ભાઈ આ વિડીયો તમને કેવો લાગ્યો એ જરીક અમને કોમેન્ટમાં કરીને બતાવજો, એટલે અમને પણ ખબર પડે. અને ભાઈ આગળ કેવો પાછો વિડીયો કયા ચેનલ ઉપર લાવવો છે એ અમને કોમેન્ટ કરી અને બતાવી દીજો. તો ભાઈ આજનો વિડીયો અહીં થાય છે પૂરો.